નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના મહત્વના સમાચાર જોઈએ તો હવામાન વિભાગે આગામી 5 દિવસને લઈ આગાહી કરી છે. 1થી 3 માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક ભાગમાં હળવા વરસાદની આગાહી છે, જેમાં 1 માર્ચના રોજ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. ઉત્તર પશ્ચિમી ગુજરાત તરફના દરિયામાં તોફાની મોજા ઉછળવાને કારણે તથા પવનની ગતિ પણ ઝડપી હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આગળના સમાચાર જોઈએ તો જૂનાગઢમાં 5મી માર્ચથી મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થવાનો છે. દર વર્ષે મહાવદ નોમથી તેરસ સુધી આ મેળાનું આયોજન કરવામાં આવે છે. મેળાના આયોજનને લઈને વિવિધ અખાડાઓના સાધુ સંતોની બેઠક મળી હતી, જેમાં મેળાના વ્યવસ્થાપનને લઈને ચર્ચા કરાઈ હતી. 5 માર્ચથી 8 માર્ચ સુધી ચાલનારા આ મેળામાં આવતા ભાવિકોને કોઈ જાતની અગવડ ન પડે, મેળાની પારંપરિક રીતે યોજાતી વિધિ સરળતાથી થાય તે માટે સાધુ સંતોની બેઠક યોજાઈ હતી. ભવનાથ તળેટીમાં પંચદશના જૂના અખાડામાં યોજાયેલી બેઠકમાં અગ્નિ અખાડા, આહવાન અખાડા અને જૂના અખાડાના હોદ્દેદારો સહિતના જોડાયા હતા. સંતોએ મેળામાં આવનારા ભાવિકોને હાઈકોર્ટના આદેશને અનુસરી પ્લાસ્ટિકને ઉપયોગ ન કરવા ખાસ અપીલ કરી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કલોલમાં અદ્યતન સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે તેમણે ભારતના વિકાસ, નવી શિક્ષણ નીતિ, મોદી સરકારની ત્રીજી ટર્મ તેમજ ભારત સરકારના આગામી વિઝન અંગેની પણ વાત કરી. તેમણે દેશના વિકાસની વાત કરતા કહ્યું કે 2047 સુધીમાં વિદેશીઓએ ભારત આવવા વિઝા લેવા પડશે. સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સતત કથળતી જઈ રહી છે, તેવા સંજોગોમાં હવે દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે. સુરેન્દ્રનગરના વઢવાણના એક વિસ્તારની 16 વર્ષીય સગીરાને 5 શખ્સોએ 8 મહિના સુધી ધમકીઓ આપી દુષ્કર્મ આચરવાની ઘટના બની છે. સગીરાને 6 મહિનાનો ગર્ભ રહી જતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. સગીરાના પરિવારજનોની ફરિયાદના આધારે વઢવાણ પોલીસે પાંચેય શખ્સોની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરી. પિતા મરણ પામતા માતાએ પણ બીજા લગ્ન કરી લેતા સગીરા 90 વર્ષીય દાદી સાથે રહેતી હતી. સગીરાની એકલતાનો લાભ લઈ પાંચેય શખ્સોએ સગીરાના ઘરમાં અવારનવાર ઘૂસી દુષ્કર્મ આચરતા હતા. છરી બતાવી તેમજ ધમકી આપી અવાવરું જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચરતા હતા. વારંવાર દુષ્કર્મ આચરતા હોવાથી સગીરાને 6 મહિનાનો ગર્ભ રહી જતા પરિવારજનોને જાણ થઈ હતી.
વાલીઓને માટે ચેતવણીરૂપ એક કિસ્સો સામે આવ્યો છે. બાળકો ઘર નજીક ક્રિકેટ રમતા હતા. ક્રિકેટ રમવાને લઈ પિતાએ તેમને માર મારીને ધમકાવ્યા હતા, કારણ કે તેઓ ક્રિકેટ રમીને મોડા ઘરે પરત ફરવાને લઈ પિતાને ગુસ્સો ચડ્યો હતો. જો કે આ દરમિયાન પિતાએ તેમને ધમકાવવાને લઈ બંનેને લાગી આવ્યું હતું. બંને ભાઈઓ ઘરેથી કહ્યા વિના જ નીકળી પડ્યા હતા. આ કહાની દિલ્હીના બે માસૂમ બાળકોની છે. બંને સગા ભાઈઓની ઉંમર જોઈએ તો એકની 9 વર્ષ અને બીજાની 13 વર્ષ છે. બંને દિલ્હીના મદનગીર વિસ્તારમાં રહે છે, જ્યાંથી 2 કલાકની મુસાફરી કરીને તેઓ નિઝામુદ્દીન રેલવે સ્ટેશન પહોંચ્યા હતા અને જ્યાંથી તેઓ રેલવે મારફતે ફરતા ફરતા ગુજરાત પહોંચ્યા હતા. બંને માસૂમ બાળકો દિલ્હીથી નીકળીને ટ્રેનમાં ઉદયપુર પહોંચ્યા હતા, જ્યાં પ્લેટફોર્મ પર રાત વાસો વિતાવ્યા બાદ જયપુર લખેલી ટ્રેન જોઈને તેમાં બેસી ગયા, પરંતુ આ ટ્રેન અમદાવાદ તરફ આવી રહી હતી, જેથી તે શામળાજી નજીક પહોંચી હતી. જ્યાં શામળાજી નજીક ટ્રેનમાં ગુજરાત રેલવે પોલીસના હિંમતનગર આઉટપોસ્ટના કર્મચારીઓ ગજેન્દ્રસિંહ અને બિપિનચંદ્ર તથા જ્યોતિકાબેન જ્યુડિશિયલ ચેકિંગ હાથ ધરી રહ્યા હતા, જેમાં તેમની નજર આ માસૂમ બાળકો પર પડતા તેમની પ્રાથમિક પૂછપરછ ચાલુ ટ્રેનમાં કરી હતી. તેમની આંખો ભરાઈ જતા જ તેમને મહિલા પોલીસકર્મી સહિતની ટીમે પ્રેમથી વાતો શરૂ કરી હતી અને તેમને હિંમતનગર રેલવે સ્ટેશન પર ઉતારીને ચા નાસ્તો કરાવ્યો હતો, જ્યાં બંનેની વિગતો જાણીને ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો એક દિવસ પહેલા હિંમતનગર શહેરમાં આવેલી નવી સિવિલ હોસ્પિટલમાંથી એમ્બ્યુલન્સની ચોરી થઈ હતી. સવારના 8 વાગ્યેના અરસા દરમિયાન શિફ્ટ પર આવેલ ડ્રાઈવર પાણીની બોટલ લેવા જતા એમ્બ્યુલન્સની ચોરી થઈ ગઈ હતી. એમ્બ્યુલન્સ ચોરી થવાને લઈ સિવિલ હોસ્પિટલના ડ્રાઈવરે હિંમતનગર શહેર પોલીસ સ્ટેશન મથકે ચોરીનો ગુનો નોંધાવ્યો હતો, જેને લઈ પોલીસે સિવિલ અને સિવિલથી બહાર નીકળતા રૂટના સીસીટીવીના આધારે શોધખોળ હાથ ધરી હતી, જેમાં પોલીસને એમ્બ્યુલન્સ અમદાવાદ તરફ ગઈ હોવાની કડીઓ મળી હતી, જેના આધારે પોલીસ અમદાવાદના વેજલપુર પહોંચી હતી, જ્યાંથી એમ્બ્યુલન્સ અને તેની ચોરી કરનાર શખ્સને ઝડપી લઈ હિંમતનગર લવાયા હતા. આરોપી યુવક ગાંધીનગરના બોરીસણાનો હતો અને તેણે એમ્બ્યુલન્સની ચોરી આચરી હતી. બીજા મહત્વના સમાચાર જોઈએ તો વિધાનસભા ગૃહની પ્રથમ બેઠક દરમિયાન ગીર અભયારણ્ય ખાતે પ્રવાસીઓની મુલાકાત અંગે રાજકોટ પૂર્વના ધારાસભ્યે સવાલ કર્યો હતો કે છેલ્લા એક વર્ષમાં ગીર અભયારણ્ય ખાતે કેટલા પ્રવાસીઓએ મુલાકાત લીધી અને કેટલી આવક સરકારને થઈ. આ મુદ્દે રાજ્યના વન પર્યાવરણ મંત્રીએ જવાબ આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકારને છેલ્લા એક વર્ષમાં કુલ 4,92,00,350 રૂપિયાની આવક થઈ છે. છેલ્લા એક વર્ષમાં આ અભયારણ્ય ખાતે 1,93,415 પ્રવાસીઓ મુલાકાતે આવ્યા હતા, જેમાં 1,86,918 ભારતીય અને 6,497 વિદેશી પ્રવાસીઓનો સમાવેશ થાય છે, જે પેટે રાજ્ય સરકારને 4,92,00,350 રૂપિયાની આવક થઈ છે.
આગળના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદની જાણીતી કેડિલા ફાર્માસ્યુટિકલ લિમિટેડના સીએમડી રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવનારી બલ્ગેરિયન યુવતી અચાનક જ ગુજરાત હાઈકોર્ટ પહોંચી હતી. થોડા દિવસો પહેલા જ રાજીવ મોદીને ક્લીનચીટ મળી હતી, ત્યારે હવે યુવતી ફરી એકવાર હાઈકોર્ટમાં હાજર થતાં જ કેસમાં વળાંક આવ્યો છે. અગાઉ ફરિયાદ નોંધાવનારી યુવતી 24 જાન્યુઆરીથી ગાયબ હતી, જેની ફરિયાદ યુવતીના વકીલે પણ લખાવી હતી. હવે ગુમ થયાના 34 દિવસ બાદ યુવતી હાઈકોર્ટમાં હાજર થઈ છે. બીજા મોટા સમાચાર જોઈએ તો છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણ રાઠવાએ પક્ષમાં ચાલી રહેલી ગેરશિસ્ત તેમજ સંગઠનમાં પકડનો અભાવ જોતા પક્ષમાંથી તાત્કાલિક રાજીનામું આપીને પોતાના સમર્થકો સાથે કેસરીયો ખેસ ધારણ કર્યો છે. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતના આદિવાસી વિસ્તારમાં પહોંચે તે પહેલા જ પક્ષને મોટો ઝટકો લાગ્યો છે. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત સરકારે ત્રણ મોટા ધાર્મિક સ્થળો અંબાજી, દ્વારકા અને પાલીતાણા સહિત કુલ 11 સ્થળોએ એરસ્ટ્રીપ વિકસાવવાનો નિર્ણય કર્યો છે. આ માટે અત્યાર સુધીમાં 56.46 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. જ્યારે અમદાવાદથી ધરોઈ સુધીની સીપલાઇન યોજના માટે સિંચાઈ વિભાગની જમીન સંપાદન કરવાની કાર્યવાહી તેજ કરવામાં આવી છે. બીજા મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં મેડિકલ ગ્રાઉન્ડ આધારે દારૂની પરમિટ આપવામાં આવે છે. તે જોતા દારૂની પરમિટ મેળવવા માટે અરજીઓની સંખ્યા વધી છે. વિધાનસભા ગૃહમાં સરકારે એવી વિગતો આપી છે કે ગુજરાતમાં હાલ 39,888 લોકો દારૂની પરમિટ ધરાવે છે. આ ઉપરાંત છેલ્લા 3 વર્ષમાં દારૂની પરમિટ માટે 14,696 નવી અરજીઓ આવી છે. 30,112 પરમિટને રિન્યૂ કરવામાં આવી છે. દારૂની પરમિટની ફી ઉપરાંત રિન્યૂ ફીથી સરકારને આવક થઈ છે. છેલ્લા 3 વર્ષમાં દારૂની નવી પરમિટથી રૂપિયા 8.75 કરોડની આવક થઈ છે. જ્યારે દારૂની પરમિટ રિન્યૂ કરવાની પ્રક્રિયામાં સરકારને રૂપિયા 29.80 કરોડની આવક થઈ છે. આમ કુલ મળીને દારૂની પરમિટને લીધે રૂપિયા 38.56 કરોડની આવક થઈ છે. ગુજરાતની પોલીસ ઉપર ગર્વ થાય તેવા મોટા સમાચાર જોઈએ તો સુરતના કાપોદ્રા પોલીસ મથકની હદમાં વર્ષ 2004માં મહિલાની ગળું કાપી હત્યા કરવામાં આવી હતી. આ ગુનામાં છેલ્લા 20 વર્ષથી વોન્ટેડ આરોપીને અયોધ્યાથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉત્તર પ્રદેશ રાજ્યના અયોધ્યા જિલ્લામાંથી આરોપી વિજય બહાદુર ઉર્ફે પપ્પુ રામકુમાર ચૌહાણને ઝડપી પાડ્યો હતો. આગળના મોટા સમાચાર જોઈએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે રાજ્યના નાગરિકો સાથે કોઈપણ વ્યક્તિ છેતરપિંડી કરશે તો તેને કોઈપણ સંજોગોમાં છોડવામાં આવશે નહીં. રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ તથા ભરતી સંદર્ભે કોઈપણ વ્યક્તિ શોર્ટકટ અપનાવીને નકલી અધિકારી બનીને છેતરપિંડી કરે તો સરકારના તમામ વિભાગો પ્રોએક્ટિવલી અને ગંભીરતાપૂર્વક કામગીરી કરીને કાયદેસર કાર્યવાહી કરે છે.
બીજા અગત્યના સમાચાર જોઈએ તો ગિરનાર પર્વત પર અંબાજી મંદિર અને દત્તાત્રેય મંદિર પાસે ગંદકી લઈને ગુજરાત હાઈકોર્ટમાં એક જાહેર હિતની અરજી કરવામાં આવી હતી, જેની સુનાવણી ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માઈની બેન્ચ દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં સરકાર દ્વારા સોગંદનામું રજૂ કરવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે ગિરનારના 27 જેટલા ગામોમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે. પાણી કાચ, માટી અને ટીનની બોટલમાં જ મળશે. વન વિભાગ હસ્તકના 15 સફાઈ કર્મચારીઓ દ્વારા દાતાર સુધી સફાઈ કરવામાં આવશે. તેમજ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ હેઠળ અંબાજી મંદિર સુધીના નવા તથા જૂના પગથિયાઓની 15 સફાઈ કામદારો દ્વારા સફાઈ કરવામાં આવશે. પાણી માત્ર કાચની બોટલ, માટીની બોટલ અને ટીનની બોટલમાં જ મળી શકશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથ સંચાલિત 33મી અખિલ ભારત વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધા 2023-24 આગામી 29 ફેબ્રુઆરીના રોજ ભાઈઓ માટે સ્પર્ધા ચોરવાડ બંદર ખાતેથી અને બહેનો માટે આદરી બંદર ખાતેથી સવારે 7:30 યોજવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે છેલ્લા 2 વર્ષમાં પોલીસ વિભાગના જુદા જુદા સંવર્ગમાં 12,816ની ભરતી કરવામાં આવી છે. અમદાવાદ પોલીસ કમિશનર હેઠળના પોલીસ સ્ટેશનમાં મંજૂર મહેકમ અંગેના પ્રશ્નના જવાબમાં ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે 31 ડિસેમ્બર 2023ના છેલ્લા 2 વર્ષમાં કોઈપણ મહેકમ મંજૂર થયેલ નથી. ગૃહ રાજ્યમંત્રીએ મેટ્રો સિટીમાં થતા ગુન્હા સંબંધે થતી કાર્યવાહીના સંદર્ભે જણાવ્યું કે સમગ્ર ગુજરાતમાં ગુન્હા અટકાવવા તમામ સ્તરે કાર્યવાહી કરવામાં આવે છે. સમગ્ર દેશના 36 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં ગુજરાત ક્રાઇમ રેટમાં 33મા ક્રમે છે.